લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે ગુજરાતમાં સાત મેના રોજ મતદાન યોજાવા માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલી તૈયારીઓની વિગતો આપતા મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ જણાવ્યું કે પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરનાર તમામ નાગરિકોને ઈપીઆઈસી કાર્ડનું વિતરણ કરી દેવામાં આવ્યું છે. જો ઈપીઆઈસી કાર્ડ ન હોય તો ઈ ઈપીઆઈસીની પ્રિન્ટને પણ ઓળખના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. બૂથ લેવલ ઓફિસર દ્વારા વોટર ઇન્ફોર્મેશન સ્લીપ લોકોના ઘરે પહોંચાડવાનું શરૂ કરી આવ્યું છે. સત્યાવીસ એપ્રિલના રોજ અમદાવાદ ખાતે બીજો state level postal ballot exchange fair યોજાશે. ચૂંટણી પંચ દ્વારા નીમવામાં આવેલા જનરલ ઓબ્ઝર્વરની હાજરીમાં સત્યાવીસ એપ્રિલ સુધીમાં ઈવીએમનું બીજું રેન્ડમાઇઝેશન, જ્યારે પાંચ મે બે હજાર ચોવીસના રોજ પોલિંગ સ્ટાફના ત્રીજા રેન્ડમાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે પાત્ર એવા તમામ નાગરિકો પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવી લે તે માટે સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીની સાપેક્ષે કુલ ત્રણ લાખ કરતાં વધુ મતદારો નોંધાયા છે.
જાન્યુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં પ્રસિદ્ધ થયેલ મતદાર યાદીની સાપેક્ષે કુલ three point one nine lakh કરતાં વધુ મતદારો ફાઇનલમાં અત્યાર સુધી નોંધાયા છે. સાતમી મે રોજ યોજાનાર ચૂંટણીઓમાં total four point nine seven કરોડથી વધુ મતદારો મતદાન કરી શકશે. ઉમેદવારી પત્રોની સ્ક્રુટની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પ્રસિદ્ધ કરવામાં આવેલ હમી હરીફ ઉમેદવારની યાદી મુજબ લોકસભાની બેઠક માટે કુલ two hundred and sixty six ઉમેદવારો અને વિધાનસભાની પાંચ બેઠકો માટે ટ્વેન્ટી ફોર ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. સુરત લોકસભા બેઠક પર માત્ર એક ઉમેદવાર વધતા તે ઉમેદવારને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. કુલ ટ્વેન્ટી ફાઇવ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં હવે કુલ forty nine thousand one forty મતદાન મથકો ખાતે મતદાન થનાર છે. તે પૈકી seven number Ahmedabad East parliamentary કોન્સ્ટિટ્યુન્સીમાં one thousand eight hundred and twenty મતદાન મથકો પર ટુ બેલેટ યુનિટ્સનો વપરાશ થશે. આમ કુલ fifty thousand nine sixty B U, forty nine thousand one forty C U, forty nine thousand one forty વીવીપેટનો ઉપયોગ થશે.